કોઈ પણ જગ્યાએ મંદિર બંધાતું હોય, કોઈ સત્કર્મ હોય, કથા ચાલતી હોય, તો લોકો ભંડારો લંગર કરે અને એમાં કોઈને કહેવું ન પડે, સામેથી લોકો આપે. જન્મજાત આપણને આપણા ઘરના નહીં ખબર કે ભંડારો છે, આપણે 2 કિલો ચોખા મોકલી આપો. વેદવ્યાસ લખે છે, યસ્યાન્નપાન પુષ્ટાંગ કુરુતે પુણ્ય સંચય અન્ન પ્રદાતુ તસ્યાર્ધમ ક્રતુશ્ચાર્ધમ ન સંશય. જેનું અન્ન ખાઈને વ્યક્તિ તુષ્ટ પુષ્ટ પ્રાણવાન બનીને જે કર્મ કરે છે, એટલે સત્સંગ ભજન આદિ જે કરે છે અને જે પુણ્ય મેળવે છે, એનું અડધું પુણ્ય જે અન્નદાન કરાવે ને એને મળે છે. એટલે લંગરમાં કોક તેલનો ડબ્બો મૂકી આવે, કોક ચોખા, અરે ગાડીઓ ની ગાડીઓ લોકો મૂકી દે છે કે હરિહર થાય ને તો આપો. અન્નમેવ પ્રશંસંતિ સર્વમન્ને પ્રતિષ્ઠિતમ અન્નેન સદૃશમ દાનમ ન ભૂતમ ન ભવિષ્યતિ. તમે કોકને રૂપિયાના બંડલ લઈને જાઓ દાન આપવા, ગમે એટલે આપો, એ ના નહીં પાડે. હવે બસ, ના ના બસ, હવે ના એમ નહીં કે. તમે દાળ ભાત લઈને ગુંદીને ગાંઠિયા લઈને બેહાડી દો, લેખા અડધો કલાક, 2 કલાક, કિલો 1.5 કિલો, પછી તો ના એ તમારી ગા હવે નહીં, ના પાડી દે સાહેબ. આ અન્નદાનની મજા છે, હાશ થઈ જાય, ઓકરી જાય. બાકી રૂપિયામાં કોઈ થાકે? અન્નદાન જીવનમાં ભગવાન મોકો મળે, ભંડારા થતા હોય, સત્કર્મ થતા હોય, કથાઓ થતી હોય, ત્યાં મન મૂકીને અન્નદાન કરો સાહેબ. એ જે કથા સાંભળે ને એનું પુણ્ય અન્ન ખવડાવે એને મળે.